શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભગવતી મહાકાલીની ઉત્પત્તિ કથા. આ ઉપરાંત પાવાગઢમાં જે મહાકાલીની શક્તિપીઠ છે તે શક્તિપીઠ શા માટે બન્યું, ત્યાં ભગવતી દેવીનું કયું અંગ પડેલું છે અને પાવાગઢમાં મહાકાલી કેવી રીતે પ્રગટ થયા તે કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો જગત જનની મા મહાકાલીની છે. મિત્રો, શિવ મહાપુરાણ રુદ્ર સંહિતાના સતી ખંડના છવ્વીસમા ખંડમાં વર્ણન છે કે પ્રજાપતિ દક્ષે મહામાયા યોગ નિંદ્રાની આરાધના કરી હતી. દક્ષના તપથી પ્રસન્ન થઈને દેવી સતી ઉમાના રૂપે પ્રગટ થયા હતા, જે યોગમાયા કે મહામાયાના નામથી ઓળખાય છે. એ જ ભગવતી મહાકાલી જે રુદ્ર સંહારક શક્તિ છે. માર્કંડેય પુરાણમાં સપ્તસતી ચંડીપાઠ છે, તેમાં ભગવતી મહાકાલીની ઉત્પત્તિ કથાનું વર્ણન જોવા મળે છે. પ્રલય બાદ ભગવાન વિષ્ણુ જે શેષશૈયા પર યોગનિદ્રામાં હતા તે સમયે તેમના કાનના મેલથી મધુ અને કૈટભ નામના બે મહાદુષ્ટ બુદ્ધિવાળા અસુરો ઉત્પન્ન થયા અને ભગવાન વિષ્ણુની નાભી કમળમાં રહેલ બ્રહ્માજીને મારવા પ્રવૃત્ત થયા. આ જોઈને બ્રહ્માજીએ ભગવતી યોગનિદ્રાની સ્તુતિ કરી, જે સાંભળીને દેવી બ્રહ્માજી સમક્ષ પ્રગટ થયા અને વિષ્ણુ ભગવાન જાગૃત થઈને એ બંને અસુરોને જોવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ એ બંને અસુરો સાથે બાહુ યુદ્ધ કર્યું, પણ એમને હરાવી ન શક્યા. આ જોઈને ભગવતી મહામાયાએ પોતાના પ્રભાવ વડે બંને અસુરોને છેતર્યા. ભગવાન વિષ્ણુના મુખે મહામાયાએ બોલાવ્યું કે હે પરાક્રમી અસુરો, તમારા બાહુબળ અને યુદ્ધ કૌશલથી હું અત્યંત પ્રસન્ન છું, માટે વરદાન માંગો. આ સાંભળીને અભિમાની આંધળા થયેલા એ અસુરો કહેવા લાગ્યા કે અમે પણ તમારા યુદ્ધથી પ્રસન્ન થયા છીએ. પાંચ હજાર વર્ષ સુધી તમે અમારી સાથે બાહુ યુદ્ધ કરી શક્યા છો, માટે અમે તમને વરદાન આપીશું, જે જોઈએ તે માંગો. ભગવતી મહામાયાના પ્રભાવ વડે બંને અસુરોને છેતરાયેલા જોઈને ભગવાન વિષ્ણુ બોલ્યા, હે અસુરો, તમે મારા પર પ્રસન્ન થયા હો તો વરદાન આપતા હો તો તમારા બંનેનો હું નાશ કરું, મારા હાથથી તમારો વધ થાય એટલું જ માંગુ છું. આખી પૃથ્વીને પાણી વડે ઢંકાયેલી જોઈને મધુકૈટભે કહ્યું, કે હે નારાયણ, જ્યાં પૃથ્વી જળમાં ડૂબેલી ન હોય ત્યાં અમારો વધ કરો. ભગવાન વિષ્ણુએ પોતાની જાંઘ ઉપર રાખીને બંને અસુરોના મસ્તક સુદર્શન ચક્ર વડે છેદી નાખ્યા. આ યોગ માયા એ જ ભગવતી મહાકાલી. હિન્દુ ધર્મમાં પરમાત્માને નિરંજન નિરાકાર, મતલબ કે જેનો આકાર નથી એવા શક્તિ સ્વરૂપા કહ્યા છે. મહામાયાની શક્તિથી પ્રભાવિત થઈને પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિ નારાયણ અને સ્વયં રુદ્ર આકાર ધારણ કરે છે. એ શક્તિનું નામ મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી છે. મહાસરસ્વતી રૂપ શક્તિથી પરમપિતા બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે. મહાલક્ષ્મી રૂપ શક્તિથી ભગવાન નારાયણ સૃષ્ટિનું પાલન કરે છે અને મહાકાલી રૂપ શક્તિથી રુદ્ર સંહાર કરે છે. ઉપાસના કાંડમાં આનું વિસ્તારથી વર્ણન પણ કરવામાં આવ્યું છે. ત્રણેય શક્તિઓના રૂપ, રંગ, આયુધો વગેરે ભિન્ન ભિન્ન છે. મહાસરસ્વતી બ્રહ્માજીની સર્જન શક્તિ છે, તે શ્વેત રંગની છે. મહાલક્ષ્મી વિષ્ણુની શક્તિ પાલન શક્તિ છે, જે ખર્ણ વર્ણની છે અને મહાકાલી રુદ્ર ભગવાન શંકરની સંહાર શક્તિ છે, તે પોતાના ભયંકર કાર્યને અનુરૂપ કાળા રંગની છે. તે અસુરોનો આસુરી વૃત્તિનો નકારાત્મક પ્રભાવનો સંહાર કરવા અને જગતનું રક્ષણ કરવા માટે, કલ્યાણ કરવા માટે વિદ્યમાન રહે છે. શ્રી રામજીની શક્તિ જેમ સીતાજી છે, ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ રાધાજી છે, ભગવાન શિવની શક્તિ શિવા છે. જે શિવમાં ઈ પ્રત્યય ન હોય તો સ વ એટલે કે મળદું કે નિર્જીવ શરીર બાકી રહે એવો અર્થ થાય છે. માટે સૌને બદલે આપણે સી વ કહીએ છીએ. એ જે ઈની માત્રા છે તે જ મહાકાલી મહાશક્તિ છે. ભાષાની દ્રષ્ટિએ ભગવાન અને ભગવતી બંને શબ્દનો અર્થ એક જ થાય છે. ભગ ધાર્યતે ઇતિ ભગવાન, અર્થાત ભગવાન પણ દેવી સૂચક શક્તિ સૂચક શબ્દ છે. ભગ એટલે શક્તિ. દેવી ભાગવતમાં ભગવતી મહાકાલીની ઉત્પત્તિનું વર્ણન આપણને મળે છે. પૂર્વે શુંભ નિશુંભ નામના અતિ ભયંકર અને મહાપરાક્રમી અસુરો થઈ ગયા. તેમને પોતાના બાહુબળને સેનાના જોરે પૃથ્વીલોક અને પાતાળ લોક જીતી લીધા હતા અને સ્વર્ગલોક ઉપર ચડાઈ કરી હતી. આથી ઇન્દ્ર જીવ બચાવીને ભાગ્યા. બધા દેવતાઓ બ્રહ્માજીને અગ્રણી બનાવીને ક્ષીરસાગરમાં જઈને ભગવાન નારાયણની સ્તુતિ કરવા લાગ્યા. શુંભ નિશુંભથી બચવા માટે ઉપાય પૂછવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ દેવતાઓને અપરાજિતા દેવીનું સ્મરણ સ્તવન કરવા કહ્યું.
દેવતાઓ અપરાજિતા દેવીનું સ્મરણ કરતા હતા ત્યારે હિમાલય પુત્રી પાર્વતીજી ગંગા સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા. તેમણે દેવતાઓને સ્તુતિ કરતા જોઈને નવાઈ લાગી અને દેવી પાર્વતીએ પૂછ્યું કે હે દેવતાઓ, તમે કોની સ્તુતિ કરી રહ્યા છો? ત્યારે દેવતાઓ જવાબ આપે એ પહેલાં પાર્વતીના શરીરમાંથી કલ્યાણમય શિવા દેવી પ્રગટ થયા અને કહેવા લાગ્યા, એ શુંભ નિશુંભે સ્વર્ગમાંથી હાંકી કાઢેલા આ દેવતાઓ મારું સ્મરણ કરી રહ્યા છે. આમ અંબિકા પાર્વતીના શરીરમાંથી પ્રગટ થયા, તેથી સમસ્ત લોકમાં કૌશિકી કહેવાણા. કૌશિકીના પ્રગટ થવાથી પાર્વતી દેવીનું જે શરીર હતું તે કાળું થઈ ગયું, તેથી તેઓ કહેવાણા કાલિકા. એક ઉલ્લેખ એવો પણ છે કે ચંડમુંડ નામના અસુર સેનાપતિઓ અંબિકાને પકડવા સેના લઈને હિમાલય પર ગયા હતા. અંબિકાજીએ શત્રુઓ તરફ ભારે ક્રોધ કર્યો ત્યારે કોપથી તેમનું વદન મેષ જેવું કાળું થઈ ગયું અને એમાંથી ભયંકર રૂપવાળા કાલિકા દેવી પ્રગટ થયા, જેમણે ગળામાં નરમુંડની માળા, શરીર પર ચિતાની ચામડીનું વસ્ત્ર ધારણ કર્યું હતું. તેમણે ચંડ અને મુંડને હણી નાખ્યા અને તેમના શીશ કાપીને વાળથી પકડીને અંબિકા દેવીને અર્પણ કરતા કહ્યું કે હે દેવી, હું યુદ્ધ યજ્ઞ વિશે આ ચંડ તથા મુંડને આપને અર્પણ કરું છું. હવે શુંભ નિશુંભને તમે હણજો. દેવી અંબિકા આ જોઈને અત્યંત પ્રસન્ન થયા અને કહ્યું, હે દેવી, તમે ચંડ મુંડને હણ્યા છે, તેથી આજથી સમસ્ત લોકમાં તમે ચામુંડા કહેવાશો. ચંડમુંડને હણ્યા પછી કાલિકા દેવી તાંડવ જેવું નૃત્ય કરવા લાગ્યા, જે રોકવા દેવતાઓ શિવજીને વિનંતી કરવા લાગ્યા. શિવજી દેવીના રસ્તામાં આડા સૂઈ ગયા. અચાનક દેવીનો પગ નૃત્ય કરતા કરતા શિવજી ઉપર પડી ગયો. દેવીને ખબર પડતા દેવીની જીભ બહાર આવી ગઈ અને ક્રોધ શાંત થઈ ગયો. કાલિકા દેવીનું આ સ્વરૂપના આજે પણ આપણે દર્શન કરીએ છીએ. દસ મહાવિદ્યા છે, જેમાં કાલી, તારા, છિન્નમસ્તા, ધુમાવતી, બગલામુખી, કમલા, ત્રિપુર ભૈરવી, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, માતંગી. સૌથી પહેલા ક્રમ તેમાં કાલિકા દેવીનો આવે છે. દેવી ભાગવતમાં, શિવ પુરાણમાં એવી કથા પણ સાંભળવા મળે છે કે પિતાજી દક્ષના યજ્ઞમાં જવા માટે જ્યારે સતી તૈયાર થયા ત્યારે તેઓ જતા જતા શિવજીને કહે છે કે હું તમારો યજ્ઞ ભાગ લઈને જ રહીશ અથવા યજ્ઞને છિન્ન ભિન્ન કરી નાખીશ.
જ્યારે જોયું કે દક્ષ પોતાના પિતાએ પોતાના પતિ મહાદેવના યજ્ઞનો ભાગ કાઢ્યો નથી, ત્યારે દેવી કોપાયમાન થયા અને તેમના શરીરનો વર્ણ કાળો થઈ ગયો હતો. કાલાગ્નિ જેવા ભયંકર રૂપવાળા દેવીએ ગળામાં નરમુંડની માળા ધારણ કરી. નેત્રો ઉગતા સૂર્ય જેવા લાલ લાલ થઈ ગયા. શીશ પર અર્ધ ચંદ્રકાર હતો અને મેઘ જેવા કાળા વાળ છૂટા થઈ ગયા, લહેરાવા લાગ્યા. જીભ મુખમાંથી બહાર આવી ગઈ અને દેવીએ અટ્ટહાસ્ય કર્યું. ભયંકર રૂપ ધારણ કરેલા આ દેવીનું સ્વરૂપ બિહામણું લાગતું હતું. ત્યારે શિવજી પણ ડરી ગયા હતા. દેવીનું આવું બિહામણું રૂપ જોઈને શિવજી ભાગવા લાગ્યા. ત્યારે શિવજીને ભાગતા રોકીને દેવીએ પોતાના શરીરમાંથી બીજી નવ દેવીઓને ઉત્પન્ન કરી, જે હતી નવદુર્ગા. અને દેવીનું આ દસ સ્વરૂપ જે મહાદેવની સામે પ્રગટ થયું હતું, તે દસેય દિશાઓમાં આ દેવી વિદ્યમાન થયા, જેને દસ મહાવિદ્યા કહેવાય છે. શિવજીએ આ દેવીને પોતાનો પરિચય પૂછ્યો ત્યારે દેવીએ જવાબ આપ્યો કે આપની સમક્ષ જે કૃષ્ણ વર્ણ અને ભયંકર નેત્રવાળા દેવી છે તે મહાકાલી છે. મહાકાલી એ રુદ્રની સંહાર શક્તિ છે. તે અસુરોને હણે છે, પણ સંસારનું રક્ષણ અને કલ્યાણ કરે છે. ઋષિમુનિઓ હજારો વર્ષો સુધી તપ કરે છે તો પણ દેવીના દર્શન કરવા સમર્થ નથી થતા. જ્યારે અસુરો વેરભાવ ભજીને આધિશક્તિના હાથે હણાઈને ભગવતીના દર્શન કરતા કરતા પ્રાણ ત્યાગે છે, ત્યારે તેઓ પણ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને પરમપદને પ્રાપ્ત કરે છે. ભગવતી મહાકાલી તે રુદ્રની મહાશક્તિ છે. માટે ત્યારે મહાદેવે દેવીનું આ સ્વરૂપ જોયું અને દેવીને પોતાના પિતાના યજ્ઞમાં જવા માટે રજા આપી હતી. મહાદેવને બધી વાતની ખબર હતી કે દેવીનું જાવું તે કલ્યાણમય રહેશે નહીં, પરંતુ દક્ષને દંડ દેવો પણ જરૂરી હતો. આમ દેવીનો પ્રાદુર્ભાવ તે મહાકાલીના રૂપમાં થયો. હવે આપણે જાણીએ કે પાવાગઢ શક્તિપીઠ પ્રાગટ્ય કથા શું કહે છે, કેવી રીતે પાવાગઢ શક્તિપીઠ બન્યું. દક્ષ પ્રજાપતિના ઘરે ભગવતી મહામાયા, જે રુદ્રની સંહાર શક્તિ મહાકાલી છે, તે ઉમા નામથી પુત્રી રૂપે પ્રગટ થયા. દીકરી લાડકોડમાં ઉછરવા લાગી. પછી ઘોર તપ કરીને ઉમાએ શિવજીને પ્રસન્ન કર્યા. ઉમાને વરદાન માંગવા કહ્યું મહાદેવે. ત્યારે ઉમાએ પોતાને પત્ની તરીકે સ્વીકારવા શિવજીને વિનંતી કરી. દક્ષ પ્રજાપતિને સ્મશાનમાં નિવાસ કરતા અને ગળામાં સર્પની માળાઓ ધારણ કરતા અઘોરી બાવા જેવા લાગતા શિવજી બિલકુલ પસંદ ન હતા. પણ દીકરીની જીદ આગળ લાચાર પિતા કરે પણ શું? ઉમાના લગ્ન શિવજી સાથે થયા.
લગ્ન થઈ ગયા પછી દક્ષ પ્રજાપતિ શિવજીના સંબંધો જરાય સુધર્યા ન હતા. દક્ષને શિવજીનું મહાદેવનું બિરુદ ગમતું ન હતું. એ વળી સાનો મહાદેવ? સમુદ્ર મંથન વખતે હળાહળ ઝેર નીકળ્યું ત્યારે દેવતાઓએ શિવજીને પ્રાર્થના કરી અને શિવજીએ તે ઝેર પોતે ધારણ કર્યું, નીલકંઠ કહેવાણા અને ત્યારે દેવોના દેવ મહાદેવ થઈ ગયા. દક્ષને શિવજી સદા અભિમાની અને તોછડા સ્વભાવના લાગતા હતા. દક્ષ દેવોના અધિપતિ હતા. એકવાર કનખલ યજ્ઞ પ્રસંગે દક્ષ પધાર્યા. બધા દેવોએ આસન પરથી ઊભા થઈને દક્ષને ઉચિત માન સન્માન આપ્યું, પરંતુ શિવજી ત્યારે ભાવ સમાધિમાં બેઠા હતા. તેઓ ઊભા ન થયા. તેમને તો દક્ષ ક્યારે આવ્યા તે ખબર જ ન પડી. દક્ષને આ જોઈને પોતાનું અપમાન થયેલું લાગ્યું અને વિચાર્યું કે ક્યારેક તો હું આ અપમાનનો બદલો જરૂર લઈશ, એવું મનોમન નક્કી કર્યું. ઇન્દ્રએ દક્ષને પ્રજાપતિનું બિરુદ આપ્યું. દક્ષ પ્રજાપતિ બન્યા. તેના માનમાં તેમણે એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું. તમામ દેવતાઓ, ગંધર્વો, અપ્સરાઓ, કિન્નરો, સિદ્ધો યજ્ઞમાં પધાર્યા. નિમંત્રણ પાઠવવામાં આવ્યું, પરંતુ શિવજી અને સતીને આમંત્રણ આપવામાં ન આવ્યું. બદલો જો લેવાનો હતો. બધા દેવી દેવતાઓ પુષ્પક વિમાનમાં યજ્ઞમાં જતા જોઈને દેવી પાર્વતી શિવજીને કહે છે કે હે નાથ, બધા દેવી દેવતાઓ બની ઠનીને યજ્ઞમાં જાય છે મારા પિતાને ઘેરે, તો મને પણ રજા આપો. ત્યારે શિવજી કહે છે કે યજ્ઞમાં પધારવાનું આપણને નિમંત્રણ નથી અને આમંત્રણ વગર કોઈ દી કોઈને ઘેરે ના જવાય. ત્યારે દેવી માનતા નથી. સ્ત્રીઓ પિયરમાં જવાનો એક પણ મોકો ચૂકતી નથી. સ્ત્રી સહજ સ્વભાવથી ઉમા ભગવતીને યજ્ઞમાં જવાની ઈચ્છા થઈ. તેમણે શિવજીને કહ્યું કે મારા પિતાને ત્યાં આટલો મોટો યજ્ઞ થાય છે તો હું કેમ ન જઈ શકું? તેમની પુત્રી છું. આમંત્રણ નથી આપ્યું તો શું થઈ ગયું? અને દેવી આગળ કહે પણ છે કે હે મહાદેવ, પિતા, ગુરુ અને મિત્રના ઘેરે જવા માટે આમંત્રણની શી જરૂર હોય છે? સતી શિવજીનો હા કે નાનો જવાબ પણ સાંભળ્યા વિના પિયર જવા ચાલતા થયા. શિવજીએ નકુલિસ નામના ભૈરવને સતી સાથે મોકલ્યા. બધા જ દેવી દેવતાઓના ઉતારા અલગ અલગ ખંડમાં હતા. જાત જાતના ભાત ભાતના ભોજન બનાવવામાં આવ્યા હતા. ત્યારે ત્યાં સતી પહોંચે છે અને પિતા દક્ષને સમજાવવાની કોશિશ કરે છે કે તમારે શિવજીને નિમંત્રણ આપવું જોઈએ. પુત્રીનું આવું વચન સાંભળીને દક્ષ ગુસ્સે થયા અને કહેવા લાગ્યા, આમંત્રણ દેવતાઓને આપવાનું હોય છે. સ્મશાનની રાખમાં આળોટતા, ભૂત પિશાચની સાથે રખડતા, સાપ વીંટાળીને ફરતા મદારીને યજ્ઞમાં આમંત્રણ કેવું? મારું ચાલે તો હું એને દેવસભામાં પણ બેસવા ન દઉં. ચામડા વીંટેલો, ડમરૂવાળો જોગટો વળી ક્યાંનો દેવ? ઉમાને આ સાંભળીને ખૂબ દુઃખ થયું. મારા કારણે શિવજીનું અપમાન થયું. હવે હું શું મોઢું લઈને મહાદેવની સામે જાઉં એમ વિચારીને સતીએ પોતાના શરીરને યજ્ઞમય કરી દીધું. યજ્ઞની અગ્નિ પેટાવીને પોતાના શરીરને ભસ્મ કરી દીધું. ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. સતીને યજ્ઞમાં પડતા જોઈને શિવજીનો ગણ નકુલીશ કોપાયમાન થયો. તેણે યજ્ઞનો નાશ કર્યો. દક્ષ પ્રજાપતિનું માથું ધડથી અલગ કરી દીધું. પુરોહિતો, દેવતાઓ, યક્ષ, ગંધર્વ જે હાથ ચડ્યું તેને મારવા લાગ્યા. કાળો કેર વર્તાવી દીધો. દેવતાઓ ભાગ્યા. મંડપ રમણ ભમણ થઈ ગયો. શિવજીની સમાધિ પણ ભંગ થઈ. ભગવાન મહાદેવ ક્રોધિત થયા. ત્રિશૂળ પણ જગારા મારવા લાગ્યું અને તેમના ગળામાં વીંટળાયેલા સાપ ફૂફાડા મારવા લાગ્યા. ડમરું ઘોર નાદથી વાગવા લાગ્યું. દિશાઓ કંપી ઉઠી. પર્વતો ડોલવા લાગ્યા. સમુદ્રમાં હિમાલય પર્વત જેવા મોજાઓ ઉછળવા લાગ્યા. સૂર્યમાંથી અંગારા ઝરવા લાગ્યા. દિક્પાલોના હાથથી દિશાઓ છૂટવા લાગી. અગ્નિદેવ ધ્રુજવા લાગ્યા. તેણે સતી ઉમાનું શબ શિવજીના હાથમાં મૂકી દીધું. ભગવતીના દેહને ખભા પર ઉચકીને ભગવાન શિવ નટરાજ તાંડવ નૃત્ય કરવા લાગ્યા. હવે ત્રણેય લોક ખળભળવા લાગ્યો. નક્ષત્રો, તારાઓ તૂટી તૂટીને પડવા લાગ્યા. આ જોઈને સ્વર્ગના તમામ દેવતાઓ પાતાળથી વાસુકી તથા પૃથ્વી ગાયનું રૂપ લઈને ભગવાન શ્રી નારાયણ પાસે ગયા અને કહેવા લાગ્યા, હે પૃથ્વીપતિ નારાયણ, પૃથ્વીનો પ્રલય થઈ જશે. શિવજીને તાંડવ કરતા રોકો. જ્યાં સુધી સતી ભગવતીનો મૃતદેહ શિવજીના હાથમાં હશે ત્યાં સુધી તાંડવ બંધ થશે નહીં. આમ વિચારીને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રને આજ્ઞા કરી અને કહ્યું, જાઓ, નટરાજને ખબર ન પડે એ રીતે ભગવતીના શબના ટુકડા કરી નાખો. ચક્ર લઈને ઉમાના મૃતદેહના ટુકડા કરવા લાગ્યું સુદર્શન ચક્ર. શબના એકાવન ટુકડા થયા. જ્યાં જ્યાં ઉમાના દેહનો અંગ ઉપાંગનો ટુકડો પડ્યો ત્યાં ત્યાં શક્તિપીઠની સ્થાપના થઈ.
કાલાપીઠ અર્થાત પાવાગઢમાં ભગવતી દેવી મહાકાલીની દક્ષિણ પગની આંગળીઓ પડી છે. અહીં નકુલીસ નામના ભૈરવની ચોકી છે. આ રીતે કુલ એકાવન શક્તિપીઠ બની. એમાં એકવીસમું સ્થાપન કાલાપીઠ શક્તિપીઠ નામથી ઓળખાય છે, જેને આપણે પાવાગઢ કહીએ છીએ. અહીં ભગવતીના ચરણ કમળની જે દક્ષિણ આંગળીઓ પડી છે, ચરણ સેવાનું ફળ પ્રાપ્ત થાય છે. જે ભક્તો મહાદેવીના શરણે જાય છે, મહાદેવીના દર્શન કરે છે. દેવી કાલિકા મહાકાલીના નામથી ઓળખાય છે. નકુલિશ નામના ભૈરવની ચોકી આખા પાવાગઢમાં છે, જે ભૈરવ માતાની રક્ષા માટે સદૈવ તત્પર રહે છે. હવે આપણે જાણીએ કે પાવાગઢમાં જે શક્તિપીઠ મહાકાલીનું છે, ત્યાં મહાકાલી દેવી પ્રગટ થયા હતા, તે કથા શું છે? મહાકાલી પુરાણના પ્રાદુર્ભાવ સર્ગમાં કથા આવે છે, જેમાં બતાવ્યું છે કે ઋષિના શ્રાપ પણ આશીર્વાદથી ઓછા ઉતરતા નથી. કાલાપીઠ અર્થાત પાવાગઢ પર્વત પર એક ઋષિનો આશ્રમ હતો. તે ઋષિનું નામ ધૌમ્ય ઋષિ હતું. ઘણા શિષ્યો આશ્રમમાં રહીને વેદાભ્યાસ કરતા હતા. ઋષિને એવું વ્રત હતું કે બ્રાહ્મણ જાતિમાં જન્મ લીધો હોય એને જ વેદનો અધિકાર બનાવવો જોઈએ. એક આદિવાસી રાઠવા ક્ષત્રિય બાળકને પૂર્વજન્મના સંસ્કાર એ આશ્રમ ભણી દોરી ગયો. બાળકના જન્મનું નામ હતું પાવો. આદિવાસી પ્રજાનું સૌથી પ્રિય વાજિંત્ર પાવા ઉપર બાળકનું નામ રાખેલ હતું. બાળક જાણતો હતો કે ઋષિ ફક્ત બ્રાહ્મણ બાળકોને જ વેદાભ્યાસ કરાવે છે. પાવાએ નક્કી કર્યું કે પોતે આત્મકલ્યાણ અર્થે જૂઠું બોલશે. તેણે ઋષિના આશ્રમમાં જઈને અનાથ બ્રાહ્મણ બાળક વિશ્વકેતુ તરીકે પોતાનો પરિચય આપ્યો અને પોતાને શિષ્ય બનાવવા વિનંતી કરી. એ સમય એવો હતો જ્યારે કોઈ પોતાની જાતિ છુપાવતા નહીં. ઋષિએ વિશ્વકેતુને શિષ્ય બનાવ્યો. વિદ્યાભ્યાસમાં બાળક સૂર્ય જેમ ચમકવા લાગ્યો. સમય વીતતો ગયો એમ એમ વેદ અને પુરાણો તેને કંઠસ્થ થવા લાગ્યા. વેદ ઉપનિષદનો એ જ્ઞાતા બની ગયો. કુદરતને કરવું કે તે એક દિવસ ઋષિ નદીમાં સ્નાન કરવા ગયા. કમર સુધી પાણીમાં ઊભા હતા અને સંધ્યા કરતા હતા. એવામાં એક મગરે આવીને તે ઋષિનો પગ પકડ્યો. ઋષિને બચાવવાની કોઈ આશા ન હતી, એટલે તેમણે મહામૃત્યુંજય મંત્રનો જાપ શરૂ કર્યો.
ત્યારે વિશ્વકેતુ પણ એ જ સમયે ફરતો ફરતો ત્યાં આવ્યો. તે સમજી ગયો કે ગુરુજીનો જીવ જોખમમાં છે. કિનારા પરથી લાકડાનો એક નાનો ટુકડો લઈને તે પાણીમાં કૂદી પડ્યો અને જોયું કે ઋષિનો પગ પકડીને એક મગર તેને ઊંડે સુધી જળમાં ખેંચી રહ્યો છે. તરત તેના મજબૂત હાથ મગર ફરતા વીંટળાઈ ગયા. મગરે ના છૂટકે ઋષિનો પગ છોડી દેવો પડ્યો અને તેણે વિશ્વકેતુને પકડ્યો. લાકડાના ટુકડા વડે વિશ્વકેતુએ તે મગરના પેટને ચીરી નાખ્યું. મગર ત્યાં જ રામચરણ પામ્યો. વિશ્વકેતુ બહાર આવીને ગુરુજીના પગે પડ્યો. ત્યારે ધૌમ્ય ઋષિ બોલ્યા, સાચું કહી દે, તું કોણ છે? આટલી ત્વરાથી એક બ્રાહ્મણ આ કાર્ય ન કરી શકે. બોલ, તું કોણ છે? વિશ્વકેતુ હવે પોતાની જાતિ છુપાવી શકે તેમ ન હતો. તેણે કહ્યું, હે ઋષિવર, હું ક્ષત્રિય છું અને મારું નામ પાવો છે. ઋષિએ આ સાંભળીને ગુસ્સે થઈને શ્રાપ આપ્યો કે તે મને છેતર્યો છે. આજથી તારી ગણતરી અસુરમાં થશે. ગુરુજીના શાપને આશીર્વાદ ગણીને પાવાએ તેને માથે ચડાવ્યો. ત્યારે કરુણાથી ગુરુએ કહ્યું કે હે પાવા, તું મારો પ્રિય શિષ્ય છે, વેદનો જ્ઞાતા છે, માટે મારું તને વરદાન છે કે જ્યારે તારા પાપનો ઘડો ભરાઈ જશે ત્યારે સ્વયં ભગવતી મહાકાલીના હાથે તારો ઉદ્ધાર થશે. આજથી પાવાસુરથી તું ઓળખાઈશ. પોતાના પાપનો ઘડો જલ્દી ભરાય એ માટે પાવાસુર જીવ માત્ર પર અત્યાચાર કરવા લાગ્યો. ઋષિઓના આશ્રમોને તોડફોડ કરવા લાગ્યો, તેમના હવનમાં હાડકાં નાખવા લાગ્યો, તપોવન ઉજાડવા લાગ્યો. રોજ એક મનુષ્યનો નાસ્તો અને એક ગાયનું ભોજન કરે. તેણે આખા પ્રદેશમાં હાહાકાર મચાવી દીધો. ઋષિઓ ભગવતી મહાકાલીની સ્તુતિ કરવા લાગ્યા. પાવાસુરના ત્રાસથી અમને ઉગારો એવી પ્રાર્થના કરવા લાગ્યા. પાવાગઢના ઉત્તુંગ શિખરના ટોચ પર ભગવતી મહાકાલી પ્રગટ થયા અને દેવીએ કહ્યું કે હું સ્વયં તેને હણીશ. પાવાસુરના દિવસો ભરાઈ ચૂક્યા છે. પાવાસુરે એક દિવસ ઉત્તુંગ શિખરની ટોચ પર એક સ્ત્રીને જોઈ અને તે સ્ત્રી ઘણી મોહ પમાડે એવી હતી. સ્ત્રીઓમાં તે રત્ન સમાન હતી. અને ત્યારે પાવાસુરે વિચાર્યું કે આને હું મારી પત્ની બનાવીશ. એમ વિચારીને પાવાસુર શિખર પર ચડ્યો અને સ્ત્રીને પકડવા પ્રયત્ન કરવા લાગ્યો.
પણ તેમાં તે ફાવ્યો નહીં. આથી તેને હણી નાખવાના આશયથી તે તલવાર લઈને દોડ્યો. ભગવતી મહાકાલી પોતાના અસલ સ્વરૂપમાં તેની સામે ઊભા રહી ગયા. તેમના નેત્રો લાલ હતા. ઉગ્ર દ્રષ્ટિથી તે પાવાસુરને જોતા હતા. ક્રોધાગ્નિથી તેમનું શરીર કાળું મહાભયાનક પડવા લાગ્યું. વાળ છૂટા થઈ ગયા અને કાલાગ્નિ સમાન મહાભયાવહ રૂપમાં દેવી ગળામાં નરમુંડની માળા પહેરેલી હતી. લાલ જીભ મુખમાંથી બહાર આવીને લપકારા લેતી હતી. માથા પર અર્ધચંદ્ર બિરાજમાન થયો અને માતાજીનું સંપૂર્ણ વ્યક્તિત્વ વિકરાળ બનવા લાગ્યું. મહાપરાક્રમથી પાવાસુર ભગવતી મહાકાલી સાથે લડવા લાગ્યો. માતાજીના ખડક અને પાવાસુરની તલવાર ટકરાવા લાગ્યા. પાવાગઢ પર્વત વિશાળ પથ્થરો તૂટી તૂટીને માચી અને ચાપાનેરની તળેટીમાં પડવા લાગ્યા. છેવટે પાવાસુર પડ્યો. પાવાસુરે ભગવતી મહાકાલીની સ્તુતિ કરી અને માતાજીના દર્શન કરતા પરમધામમાં ગયો. ધૌમ્ય ઋષિનું વચન સત્ય થયું. ઋષિ મુનિઓ ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ભગવતીએ કહ્યું, હે ઋષિઓ, બ્રાહ્મણો, મારા ભક્તજનો, હું તમારું રક્ષણ અને કલ્યાણ અર્થે કાયમ અહીં જ વાસ કરીશ. આજથી આ પર્વત તે પાવાગઢ નામથી ઓળખાશે. આજે પણ ભક્તો જે ઈચ્છા લઈને, મનોકામના લઈને માડીના દર્શન કરવા જાય છે તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે. બોલો ભગવતી મહાકાલીની જય. તો મિત્રો, આપણે સાંભળી માતા મહાકાલીની ઉત્પત્તિ કથા, જન્મકથા, પાવાગઢમાં મહાકાલીનું જે શક્તિપીઠ છે તેની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાકાલી મહાશક્તિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.